આજે તો હેતરાજ એમને સ્કૂલમાં બેગલેસ દિવસ હતો એટલે હેતરાજને ચોપડા લઈ જવાના નહોતા. બેગમાં ખાલી લેસન ડાયરી, નાસ્તાનો ડબ્બો અને પાણીની બોટલ એટલી જ વસ્તુ લઈ જવાની હતી. તો મેં હેતરાજની બેગ રેડી કરી નાખી અને પછી મારે હેતરાજને રેડી કરવાનો હતો, તો હેતરાજને મેં સ્કૂલ ડ્રેસ પહેરાવી દીધો. અને આજે તો હેતરાજને બપોરની સ્કૂલ હતી, તો સ્કૂલે મૂકવા મારે જવાનું હતું, તો હું જઈ અને હેતરાજને સ્કૂલે મૂકી આવીને મારે જમવાનું બાકી હતું, તો હું બેસી ગઈ જમવા. આજે તો છાશ નહોતી એટલે મેં શાક અને રોટલી જમી લીધું અને પછી હું બેસી ગઈ રિક્ષામાં. મારે જવાનું હતું ડીમાર્ટમાં, તો હું ડીમાર્ટમાં પહોંચી અને ખરીદી કરતી હતી ત્યાં જયદીપનો ફોન આવ્યો. એમને વડાપાઉં અને પકોડા ખાવા હતા, એટલે હું વડાપાઉં અને પકોડા લઈ અને આવતી રહી ઘરે. તો અમે ખાધા અને હેતરાજને નહોતા ખાવા એટલે હેતરાજ બિસ્કિટ ખાતો હતો. અને હું ડીમાર્ટમાંથી જે રૂમ સ્પ્રે લાવી હતી એની સ્મેલ બહુ જ મસ્ત હતી, તો મેં બધી જ જગ્યાએ રૂમમાં સ્પ્રે છાંટી દીધો અને પછી હું બેસી ગઈ નાસ્તો ભરવા માટે. ડીમાર્ટમાંથી હું જે નાસ્તો લાવી હતી એ મેં નાસ્તાની ડોલમાં ભરી લીધો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલ.